તમે ભક્તોના ભય હરનારા, શુભ સૌનું સદા કરનારા, હું તો મંદમતી અને તમારી અકળગતિ, કષ્ટ કાપો દયા કરી દર્શન શિવ આપો. ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, આજે આપણે વાત કરવાની છે મહાશિવરાત્રિની. શિવ મહાપુરાણમાં એક ખૂબ સરસ લખેલું છે, બે પાંચ કડી ખૂબ સરસ લખેલી છે કે જે કોઈ માનવ, જે કોઈ જીવ મનમાં કામના લે અને મહાશિવરાત્રિનું અનુષ્ઠાન કરે, વ્રત કરે, તો તે કામના પરિપૂર્ણ થાય છે. ભગવાન શિવજી કામના લેવાવાળાની, કામના ઈચ્છા વ્યક્ત કરવાવાળાની ઈચ્છા પૂરી કરે છે, જો મહાશિવરાત્રિના દિવસે શિવલિંગની પૂજા કરે. શિવભક્તો, આ કળિયુગમાં, આ કળીકાળમાં દરેક માનવના હૃદયમાં કંઈક ને કંઈક કામના હોય છે, ઈચ્છા હોય છે. તે પૂરી કરવા આપણે જો મહાશિવરાત્રિના દિવસે શિવલિંગની પૂજા કરીએ તો ભગવાન શિવજી આપણી દરેક મનોકામના પૂરી કરે છે. ભગવાન મહાદેવ એવા આશીર્વાદ વરસાવે છે કે આપણી મનોકામના ફટાફટ પૂરી થવા માંડે છે. શિવભક્તો, તો આપણે કઈ રીતે શિવલિંગની પૂજા કરવી, કઈ રીતે કામના પૂરી કરવા માટે આપણે શિવલિંગની પૂજાની શરૂઆત કરવી? શિવભક્તો, પ્રથમ તો હું તમને વાત કરું તો પ્રથમ વહેલા ઉઠી અને આપણે જે વર્ષભરના પાપોની શુદ્ધિ કરવી જોઈએ. ભગવાન શિવજીના જે પાંચ મુખો છે તેનું પૂજન કરવું જોઈએ. શાસ્ત્રોક્ત રીતે શિવલિંગની પૂજા કરી પહેલાં આપણા વર્ષભરના પાપોનો નાશ કરવો જોઈએ. ભગવાન મહાદેવને યાચના કરવી જોઈએ, હે ભગવાન મહાદેવ, આખા વર્ષભરના અજાણતા થયેલા મારા પાપોનો નાશ કરો. જળ, બિલીપત્ર, પુષ્પ, એક દીવો ભગવાન શિવજી સમક્ષ મૂકી દેવો. શિવલિંગને સ્નાન કરાવવું, ધૂપ, દીપ, નૈવેદ્ય ભગવાન શિવજીને અર્પણ કરવા, શિવલિંગને અર્પણ કરવા અને ભગવાન મહાદેવ સમક્ષ, શિવલિંગ સમક્ષ આપણે યાચના કરવી, આખા વર્ષભરના પાપોની અમારી શુદ્ધિ કરી દો, એ ભગવાન અમારા પાપોનો નાશ કરો. આવી ભગવાન મહાદેવને આપણે પ્રાર્થના કરવી, જેથી કરી અને પહેલાં તો આપણા પાપનો નાશ થઈ જાય. અને શિવભક્તો, ત્યાર પછી ભગવાન શિવજીની શિવલિંગ સમક્ષ મનમાં મનમાં એવી કામના વ્યક્ત કરવાની, મનમાં મનમાં જે કામના હોય તે ભગવાન મહાદેવ પાસે માંગવાની. હે ભગવાન, મારી આ ઈચ્છા છે, મારી આ કામના છે, તે પૂરી કરો. હું તેના માટે આ શિવલિંગની પૂજા કરું છું, તેના માટે હું 51 બિલીપત્ર ચડાવું છું. ભગવાન શિવજી, તમારી સમક્ષ હું ધૂપ દીપ નૈવેદ્ય ચડાવું છું, તમારી સમક્ષ એક દીવો જ્યોત પ્રગટાવું છું. આવી ભગવાન મહાદેવને પ્રાર્થના કરવી, જેથી કરી અને આપણી જે મનોકામના હોય તે ભગવાન શિવજી પૂરી કરે છે. શિવભક્તો, શાસ્ત્રમાં ચોખ્ખું કહેલું છે કે મહાશિવરાત્રિના દિવસે દરેક શિવલિંગમાં ભગવાન શિવજી વ્યાપ હોય છે, હાજરા હજુર હોય છે. તમે ઘરે શિવલિંગની પૂજા કરો અથવા શિવાલયે જઈ અને શિવલિંગની પૂજા કરી શકો છો અને પોતાની જે મનોકામના હોય તે ભગવાન શિવજીને વ્યક્ત કરી શકો છો, તેને કહી શકો છો.
ભગવાન મહાદેવ 100% આપણી ઈચ્છાઓ પૂરી કરે છે. જો મહાશિવરાત્રિના દિવસે આપણે શિવલિંગની પૂજા કરીએ, આપણી મનોકામના ભગવાન શિવજી પાસે માગીએ, તો શિવ ભક્તો, તમારા મનમાં જે કોઈ ઈચ્છા હોય, તમારા પરિવારમાં કોઈને પણ ઈચ્છા હોય તો તેને કહેવું કે મહાશિવરાત્રિના દિવસે તે કામના મનમાં ધારી લે, જે પણ ઈચ્છા હોય તે મનમાં ધારી લે અને ત્યાર પછી ભગવાન શિવજીની શિવલિંગની પૂજા કરે. 100% ભગવાન શિવજી આપણી મનોકામના પૂરી કરશે. જે પણ ઈચ્છા છે તે ભગવાન મહાદેવ પરિપૂર્ણ કરશે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. તો શિવ ભક્તો, આ સુંદર વિડીયો હતો જે કામના લક્ષી હતો. જે પણ આપણી મનમાં કામના હોય અને તે કામના લઈ આપણે જો શિવલિંગની પૂજા કરીએ તો ભગવાન શિવજી આપણી ઈચ્છા પૂરી કરે છે. સુંદર આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોમાં એક લાઇક આપજો, કોમેન્ટમાં હર હર મહાદેવ હર ઓમ નમઃ શિવાય લખજો અને આ વિડીયો બીજા શિવ ભક્તોને શેર કરી દેજો, જેથી કરી અને તે લોકો પણ મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવજી પાસે પોતાની કામના પૂરી કરી શકે. બધા શિવભક્તોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.